મકાઓ આ જો હું બતાવું તમને, આવો.
એવું?
બતાવે નથી જાણે.
પેલું એ મોટું ગામ હતું, આ ઈટવાળો તારનો છે.
હા, એવું એમ?
પછી બધા આખું ગામ નીકળી ગયું હળવે હળવે.
હા,
તારની ઈટ ઉપર ઓલા જંગલ થઈ ગયું આજે મોટા ભાઈ.
તમે હવે આયેલા છો, અમે તો આયેલા નહીં.
હડો તો આપણે ઈટું લઈ લો ફરી.
ના ના લઈ લેવું હોય એ તો વર્ષોથી પડી છે, જોવત કરી ખાલી હોય.
કેમ એવું એમ?
એટલી બધી ઈંટો છે, જુઓ તો ખરી જાણે.
હડો જોતા થાવ, હડો કોઈ જતા રહો.
બરાબર નીકળી ગયું.
આ
હાલો આમાં કાઢો
આ બધા આવે કે
એ દોડ્યાથી આવી.
જો કાચી
મંગુબા જુઓ જ ખરી, અહીંયા આવે
આપણે ચી મકા આ ઓય હેડ, ઓય ઓય ઈ તો ઈ મકા જતો રહે.
એ આ છે આવે મંગુભાઈ.
ગાલમસિંહ તળાવ કેટલે ગયો? તળાવ આવી ગયો હોય. કેટલું છે ભાઈ?
મને તો મજા આવી ગઈ હો, ફરવા મજા આવી.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ મારે
જોવાનું લોકેશન સારું છે આજે. હા તો શું આપણે આવે ને એટલે ઓય જ ફરવા આવવું છે.
રેડી.
હે ટીપા, હેરી ફેરા ને તો આપણે દડો બેટ લાવશે, ક્રિકેટ રમશે હોય.
હા હા, ક્રિકેટ રમશે આવડે,
કેવું મેદાન છે જો મોટું.
મજા આવે છે નહીં? બધા ભાઈઓ રમશે એટલે
મજા આવે,
ગાલમસિંહ આવડું જ છે જંગલ હારે. જંગલ તો મોટા પાયે છે.
ફૂલ એન્જોય કરવાનો.
તમે ફરી વાર લઈ ગયો બધે. આ તો આમ પડી છે.
પણ હવે
ફરંગાડી ફરવા લાયા તમે ફરવાનું છે.
એટલે પણ ગાડી લઈને આવું તો આટલે તો
હા,
વાઘ ને
એમાં ગાડી ના હારી લાગે પછી.
હવે હેડતા તો
દીપડો ના હોય પાછો, તળાવનો વાઘ પાણી ના પીતો હોય હો.
ગાડી શું કરવી છે હવે?
ગાડી તો
એટલે ગાડી લઈને આયા હોત.
આપણે આ જંગલમાં તો ગાડી લઈને ભમત.
ગાડી સાઈડમાં બરોબર મેલી.
સુરભા હેડતા હેડો તો પગ છૂટા થોય થોડા.
એ
પગ તો આખો દાડો બેહી જ રહેશે ને આપણે.
આ તો આ કલરનું, કાળા કલરનું.
બધું જંગલમાં બધું હોય. આમાં કાવો તો આમાં કાવો.
અલ્યા ઉભા રહો, લેવા તો ઉભા રહો.
એટલે હડો હડો.
એ બંગુ કા ખાડો ચેવડો મોટો છે આ. તમે પડતા નહીં.
તમે ના પડતા હતા, તમે તો બધે પડો છો.
શું લાગે છે ને તળાવ?
તળા તળા કરે ને મોં પડો જો.
મને તો ઊંચું હશે તો
માર તો મોય નાવા પડવું, માર તો નાવા પડવું.
તો જો તમે પડો.
હડો નાવા પડવું.
હા દલમ છે.
એટલે
અલ્યા
મંગુબા ગંદો તળાવ છે.
તો પક્ષી છે.
હા,
એટલે આમાં મગર હશી, મગર હશી, દાદા નહીં ખાય.
મંગુબા માછલી. એ મંગુબા માછલી ગીરી આઈ તો આ દયા જાય, આ જાય જાય આ જાય.
હવે
એ કેવડી મોટી માછલી છે.
નજારો જુઓ ખાલી, નજારો મકાનો.
હા, પક્ષીઓ કેવા છે.
પક્ષી કેવો ઉડી છે.
હું તો જયારે વરસાદમાં ડૂબાઈ જાઓ.
બધું હોય તળાવમાં તો જંગલ છે, નહીં કોઈ ઘર બીજું.
ઈ આ ચું બોલે, આ ચું બોલે?
માછલી છે અંદર તો.
માછલી હતી એવું એમ? આગેવાન લઈ રોકડી.
પેલી જાય જો સુભા, પેલી જાય.
હા આગેવાન, એ ગાજી લઈ રોકડી, આપણે કુંડી નાખશે ફરી.
ના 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 લઈ જવરાય.
ના લઈ જવાય હોય લઈ જવા તું છે.
અલે આ પેલો માર ફોટો પડાવો પેલા ભાઈ.
અલ્યા
ઈ આયો.
અલે
જંગલી પાડો છે પાછો.
જંગલી પાડા તો જો
લઈ જાવ.
જો હવે
કેમ કરે
અલે પણ માર ફોટો પડાવો તો.
ઈ બે છે, ઈ બે છે,
બે
ઓય લ્યા, એ તો ના
પેલા રહ્યા બે
ના
જવાનું હેડો
પાડા.
આપણે પાછા હાડો, પાછા હાડો.
આપણે પાછા
એ પાણી પીવા આવે રો બાબડા, પાણી પીવા દો હવે.
નાખો નાખો. લે ઉભા રહો, એ ઉભા રહો. એટલે મંગુ ભા ત્રણ તો મને
લો લો, આવતો રહો, આવતો રહો.
હાય
એટલે આવો આવો પાડો આવશે પાછો, હમણાં જંગલી પાડો છે રહ્યો. નીકળો નીકળો.
શિલ્પા પકડ દો,
બાટલા પણ
કોઈ પગ મેલો, પગ મેલો.
હું આવું રે.
હાથ પકડ દો જાલમજી.
આગેવાન આગા દો.
શિલ્પા પગ ચો પકડ.
ચડવું તો ખરી જ નહીં.
એ પગ મેલો, પગ મેલો.
હડો હડો હડો
ચાલ આવો તો નહીં.
એટલે તમે મન મેલી દાવો, હું આવું રે કે પેલા શેરડી દઉં. આગા દાદુ
ભાઈ પગ મકા મેલતો તમે.
આજે ના આવો.
આગળ હડો.
આયો
અરે અંદરથી પડો ના.
એટલે પડો.
અલ્યા અલ્યા
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો,
નીકળો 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 નીકળો.
હડો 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 ઓયથી હડો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આવ બબલ એટલે પાડો અમક આવ્યો, અમક આવ્યો.
ગારો છે.
નીકળો નીકળો.
અલ્યા ચો છે?
એ પાડો, અલા
ઉડો ઉડો ઉડો.
ઉડો ઉડો ઉડો.
પાડો.
તમે આગે લેકલા મત જો.
પાડો ભાઈ કેવા ઉડ્યા પાછા.
હા લેકલા ના ઉભા રહ્યા.
નહીં આવતા.
પેલા એના ઉપર ચડી ગયો તો મુકો આયો કાયો મળી.
નતા સાડી કરતા હતા, ક્યાં સાડી ગયા પા.
હોય
તો મંદિરે દર્શન કરી લ્યો.
હા
આ મંદિરે દર્શન કરે પાછી જઈ.
પછી મંદિર દશામાં
દશામાનું મંદિર. હું તો થાચો ઉડી ઉડી.
અમે થાચા.
હડો.
આપણે હવે ના
હા
માર તો પલળી ગયું બધું છેડે.
ફેર ભાઈ ઠેલો લઈને આયા છે.
હા ચાંદ
હું તો પેલા પાડા પાન તો પેલા સડી ગયો હતો ઈ તો.
તમે અહીંયા દેખલા મત પડો.
પણ મૂકું હમણાં આવ્યો કુવાય ને પાડો હે પડ્યો છે તો આયો તારે.
મારો તો માથું જબર દુખે હવે.
આટલો ફરી અમારે માથું દુખે.
હા.
એટલે શું પેલા પેલા આયા એટલે.
આમ તો કઈ ફરવા જવું છે, ફરવા જવું,
હા, આમ તો કે ફરવા
આ
ફરવા જવું.
દાવ ફરવા દાવ.
જંગલ તો બાકી જ છે.
ઝાલમસિંહ ને તો કોઈ થાત ત્યાં. ઝાલમસિંહ, તમે કેમ એ બેઠા? તમે હવે આવતા રહો.
આ નદી તો ભાળો યાર, આ બધું ફરવાનું બાકી પડ્યું
બે બે તમે
જો આ ફરવા લાયક તો હવે આવી દીધું.
છે હજી તો.
આ કેવું લાગે છે?
એટલે ઝાલિમ છે, હા, ખાલી બાટલો લઈને ફરો, પાણી ભરવા જવું પડશે ને.
પાણી ભરવા જવું પડે. બે તો કઈ બધા મેલા
હડો આગળ.
ઘડીક બે પચ્ચો
ચંદ્ર પી પી કરે છે.
એ
હોય કોણ જ રહેવા જતા નહીં.
હવે ચીબા જવાનું છે ફરવા?
હા,
તમે કોઈ મકા જાવ હવે, એ મકા જાવ, ફરવા જવું છે ઘર,
ના ના, તમે ભાઈલું છે, તમે કોણ ચીમકાત આવશે?
ઝાલમસિંહ,
એટલે ફરવા જવું છે, ઘરે જવું છે કે
ના ના, હાલ હાલ ફરો પછી.
ઝાલમસિંહ,
ના, હવે મારે કેવું, હવે ઘરે હેડો. આટલું ઘણું.
ઝાલમસિંહ, મૂકો એમ કરો.
એટલે શુભા, આટલું જંગલ જબર છે ને તમે શું કહે?
આગેવાન
એટલે જંગલ વાત આવી, પણ હવે કંટાળ્યા.
મંગુબા, તમે સમજતા નહીં. આગેવાન હોવાના ઢોરા પણ ઝાલમસિંહ ને જવાનું છે એને,
તો હેડો.
કેમ કે આપણે ખોટું મોડું નહીં કરવું.
ઘડીક બેહો ને પછી નીકળો ઘરે.
હવે દાડો હાથમી રહ્યો, આપણે ટાઈમે નહીં.
હા, ઘડીક બેહો, ઘડીક બેહો પછી.
એમ તો ઘડીક વાર બે વાતો કરો.
ઘડીક બેહો, આરામ કરો, પછી નીકળો ઘરે.
આ ખાલી નજારો જો ચેવો છે,
ચો લાગે ખાલી નજારો જોવો તમે.
ચેવો લાગે છે.
આવું ઘરે બેસી રહ્યા હો તો આવું ભાળો.
શુભા
હા, મંદિર રાખો બરો તાઈ.
આગેવાન કયો શોખ મારે છે? આપણે તો શોખ નથી લાવતો.
હેડો તા.
હેડો તમે.
પછી રોડ કેટલો છેટો છે ઝાલિમ સાહેબ?
રોડ તો એ છેટો છે.
એવું એમ?
હોય
ધરમસિંહ, આ તો થાચી ગયા.
એ સાચી વાત.
સાચી રહ્યા,
આમ મજા આવી ને ફરવાની.
મજા આવી ગયો ફરવાની.
એક નંબર લોકેશન ને તમે લઈ ગયા તો.
એ જંગલમાં જાવ તો મન કરો તમે જંગલમાં લઈ જઈએ નહીં.
હા,
એવું? હા, હવે
હોય બીજું એવું ને ભાઈ, એનાથી સારું જંગલ બીજું.
તો બસ હવે તમને જ કેવું છે.
એવું
હા, હેડો ભાઈ.
પગ દુખાવા આવ્યા છે ને, હવે ઘરે જ આવું છે.
હા, મારે તો પગ દુખવા આયા હો.
મારે તો ઘરે જઈને બૂટ કાઢીને હુઈ જવું છે.
તમ તાર ઘરે જઈને સુઈ જાજો. મજા આવી ગઈ હો આમ તો.
ચંદુલાલ કે પગ દુખાવા, આમ તો કે ફરવા જાવ ફરવા જાવ કરી, હવે કે પગ દુખવા આવ્યા છે.
એટલે પણ ફરી હવે તો ફરી રહ્યા ને.
પણ કેટલું ફર્યા ઝાલમસિંહ, કેટલું ફર્યા,
તમને જો લઈ જ ના જવાય. હા, આવું
એટલે શું કરો?
કેટલું ફર્યા હવે
હવે આવતો તા.
હા, હવે તો.
હેડો
આગેવાન.
હેડો ધરમસિંહ, આપણે આવજો તાર.
હા
હા, આવજો.
હા, આવજો. આવજો.